જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આપણે આજે વાત કરશું કે જે તમે શિયાળુ પાક કોઈ પણ વાવો, હવે શિયાળુ પાકની અંદર સલ્ફર વાપરવું કેટલું હિતાવહ છે અને સલ્ફરના ફાયદા શું છે. એટલે ઘણા બધા અત્યારે આપણે જોતા હોઈએ છીએ કે અલગ અલગ પ્રકારના સલ્ફરો જે આવે છે દાખલા તરીકે, એમાં ખેડૂતો અત્યારે શિયાળુ પિત્તની અંદર કોઈ પણ પાક વાવે તો એમાં સલ્ફરના આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. એટલે સલ્ફર છે ને આમ તો ખરેખર મહત્ત્વની વસ્તુ હોય છે. એમાં જે આપણે દાખલા તરીકે ઠંડીના જે વાતાવરણ હોય છે, અત્યારે ધીરે ધીરે હવે ઠંડી પડવાનું ચાલુ થાય અને જે ઠંડીના વાતાવરણમાં આપણે જે શિયાળુ પાક તરીકે જે પાક વાવીએ છીએ એ પાકની અંદર ખરેખર આમ તો સલ્ફરની જરૂર પણ પડતી હોય છે. પછી દાખલા તરીકે તેલેબિયા પાક છે તો તેલેપિયા પાકની અંદર આપણે વધારે સલ્ફરની જરૂર પડે છે. તો હવે આપણે મગફળીની અંદર તો સલ્ફર નાખવાનું આપણે કાયમી માટે ખેડૂત મિત્રો નાખે જ છે, પણ એમાં વધારે પૂરતું આપણે ફાડા સલ્ફર જે પાયાના સલ્ફર તરીકે આપણે ઉપયોગ કરીએ છીએ એમાં ફાડા સલ્ફરનો વધારે પૂરતો આપણે ઉપયોગ કરીએ છીએ કે જેના રિઝલ્ટ પણ સારા આવતા હોય છે. અને ફાડા સલ્ફર છે ને લોંગ ટાઈમ એટલે કે લાંબા સમય સુધી આપણે એને રિઝલ્ટ આપે છે. જ્યારે અત્યારે ગરમીની ભાઈ સોરી આપણે જ્યારે ઠંડીની વાતાવરણ ચાલુ થાય ને ઠંડી ઠંડુ વાતાવરણ હોય ત્યારે ટૂંકમાં સલ્ફર નાખવાના ફાયદા શું છે? સલ્ફર છે છે એ ખરેખર તો છે ને જે ટૂંકમાં જમીનની અંદર આપણે સલ્ફર નાખવાથી એક સલ્ફરને ટૂંકમાં છે ને ઉષ્ણ તાપમાન એટલે કે જે અંદરની ટૂંકમાં ભેજયુક્ત જમીન અને જે અંદરનું હવામાન ઠંડુ છે એને થોડુંક ગરમ ટૂંકમાં કે ઉષ્ણ તાપમાન આપણે કહીએ કે તાપમાનને વધારે જે ગરમી આપે છે દાખલા તરીકે, જેને હિસાબે આપણે પાયામાં કોઈ પણ ખાતર વાવતા હોઈએ ને એના ભેગું આપણે સલ્ફર વાપરીએ એટલે એનાથી આપણે એક તો ઉગાવાની અંદર પણ સારો એવો ફાયદો થતો હોય છે. પછી જે અંદરથી એને ટૂંકમાં જે જ્યારે પાક આપણો ઉગી ગયો હોય ને જ્યારે ટૂંકમાં આપણે અંદરથી એને થોડીક ગરમી મળતી હોય છે, જેને કારણે જે શરૂઆતના ટેપમાં એના જે મૂરિયાનો વિકાસ છે એ મૂરિયાનો વિકાસ પણ સારો એવો થતો હોય છે. અને જે મૂરિયાનો વિકાસ થાય એની હિસાબે જે આપણે છોડવો છે છોડવો ગ્રોથ પણ સારો એવો કરતો હોય છે મિત્રો. પણ અત્યારે ખરેખર ખેડૂત મિત્રો એ છે ને તો ફાડા સલ્ફર વાપરવાની જરૂર નથી. ફાડા સલ્ફર અત્યારે મિત્રો વપરાય નહીં. અત્યારે તો સલ્ફર આપણે વાપરવું હોય ને તો સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ અને સારી કંપનીનું જે સુમિલનું એસએમએલ કંપનીનું જે રીપ આપણે જે લીલા કલરનું માર્કાવાળું આવે છે રીપ લખેલું, જે નેવું ટકા સલ્ફરો તમે ખેડૂત મિત્રો વાપરો છો એનું, અને સ્ટાન્ડર્ડ વસ્તુ છે, સારી કંપની છે. એમાં અત્યારે જે સુમિલનું પેટન્ટ પ્રોડક્ટ જે પ્રોડક્ટ આવેલી છે પેટન્ટ કરેલી, જે દાણાદાર સ્વરૂપમાં આવે છે, એની અંદર સલ્ફર અને ઝીંક બંને સાથે આવી જાય છે મિત્રો. હું એનો આમાં ફોટો પણ નાખીશ એટલે તમને ખબર પડે કે જે ઝીંક પણ મહત્ત્વની વસ્તુ હોય છે કે તમે જે ચણાના પાકની અંદર, ધાણાના પાકની અંદર, જીરાના પાકની અંદર કે ઘઉંના પાકની અંદર કે કલંજીના પાકની અંદર, શિયાળો પાકની અંદર, કોઈ પણ પાકની અંદર તમે આ વસ્તુનો ઉપયોગ કરી શકો. પણ હા, જો તમે વીસ વીસ જીરો તેર ખાતર જે આપણે છે વીસ વીસ જીરો તેર, તો એમાં તેર ટકા સલ્ફર આવી જતું હોય છે. અને બીજું એક કે સિંગલ સુપર ફોસ્ફેટ, જે આપણે એસએસપીના નામથી આપણે જાણીએ છીએ, એ સિંગલ સુપર ફોસ્ફેટ, આ બે ખાતર જે વાપરતા હોય ને તો સિંગલ સુપર ફોસ્ફેટની અંદર પણ સલ્ફર આવે છે મિત્રો. તો તમારે સલ્ફર નાખવાની કાંઈ જરૂર હોતી નથી. જો આ યાદ રાખજો, એસએસપી અને વીસ વીસ જીરો તેર નાખો તો સલ્ફર નાખવાની આપણે મિત્રો કાંઈ જરૂર હોતી નથી પાયામાં બીજા સલ્ફરની. પણ તમે ડીએપી કે બાર બત્રીસ સોળ નાખો તો એના ભેગું આ સલ્ફરનો ખાસ ઉપયોગ કરવો મિત્રો. પછી જે જો સલ્ફરનો ઉપયોગ કરતા હો તો આપણે ઘણા આગળ પણ વિડીયો મૂકેલો છે, તો મિત્રો એમ કહેતા છે ખેડૂત મિત્રો કે માઇકો રાજાને, જો માઇકો રાજા છે ને મિત્રો, એ તમારે પાયામાં ન નાખવું હોય તો પણ ચાલશે. જ્યારે તમે ટૂંકમાં ત્રીજું પિયત કે બીજું ત્રીજું પિયત જ્યારે તમે આપો ત્યારે પણ નાખી દો તો પણ સારામાં સારું રિઝલ્ટ એનું મિત્રો મળશે. એટલે જે તમે કદાચ એનપીકેના કન્સ્ટોડિયાની જે આપણે વાત કરી છે આગળ વિડીયોમાં, જે કોઈ ખેડૂતોને કોઈ ખાતર નાખવું જ ન હોય, નકરા એનપીકેના કન્સ્ટોડિયા નાખવા હોય તો પણ તમે નાખી શકો. તો તમારે એક એકરે અઢીથી ત્રણ વીઘે એક બેગ નાખવાની અને એની અંદર તમે આ સલ્ફર નાખી દો એટલે જબરજસ્ત સારામાં સારું મિત્રો તમને રિઝલ્ટ મળશે. એટલે સલ્ફર નાખવાના આ મિત્રો ફાયદા છે. એટલે સલ્ફર નાખવું પણ સારી વસ્તુ છે. વધારે પૂરતું જે પાછતરું વાવેતર થતું હોય અને વધારે જ્યારે ઠંડીનો માહોલ હોય ત્યારે પણ તમે સલ્ફરનો ઉપયોગ કરશો તો સારામાં સારું રહે. અને જો તમારા પાયામાં સલ્ફર દાખલા તરીકે ઉપયોગ ન કરવું હોય તો એ સલ્ફર જ્યારે તમે બીજું ત્રીજું પિયત કોઈ પણ પાકની અંદર આપતા હો ત્યારે એને તમે ટૂંકમાં આપી દો તો પણ સારામાં સારી વસ્તુ છે મિત્રો. અને આમ તો બધા ખેડૂત મિત્રોને ખબર છે સલ્ફર વાપરે છે એટલે, પણ વધારે પૂરતું તમારે માહિતી જોતી હોય તો એ સલ્ફર જે વેચતાય છે એની પાસેથી તમારે એગ્રોવાળા પાસેથી જ માહિતી લેવી, જેથી કરી તમને પૂરેપૂરી માહિતી એ લોકો આપશે. કારણ કે સલ્ફર જે સારી વસ્તુ છે, માર્કેટની અંદર ઘણા વર્ષોથી આવે છે અને એની માહિતી હરેક ખેડૂત પાસે, ભાઈ સોરી એગ્રોવાળા પાસે હોય છે અને ખેડૂતો પાસે એની પૂરતી માહિતી છે જ મિત્રો. એટલે વધારે કાંઈ કહેવાનું આમાં આવતું નથી, કેમ કે ખેડૂતોને સલ્ફર વિશે વધારે તો અનુભવ હોય જ છે મિત્રો. એટલે અવનવા વિડીયો મિત્રો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.